કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તમે મારી યુટ્યુબ ચેનલમાં ન હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વીડિયો તમને પહોંચતા જ રહે. તો મિત્રો, આજે છે મારી પાસે ત્રણ પરૂન શાર્ક માછલી અને ટાઈગર ઓસ્કર માછલી છે. તો આ બેરની અંદર તો ટાઈગર ઓસ્કર માછલી છે, તો મારા માછલીની દુકાને ચાર માછલી છે મારે દેવાની છે. તો આની આને અંદરથી તો એક ટાઈગર ઓસ્કર માછલીને કાઢી લઉં અને પછી મારે ઘરની બહાર છે તો તેની તે તગારામાં તે મોટી મોટી ત્રણ પરૂન શાર્ક માછલી છે, તો એ માછલીને મારે દુકાને લઈ જવાની છે. હવે તો મિત્રો, બેરની અંદરથી ટાઈગર ઓસ્કર માછલીને તો હું કાઢું છું. હવે તે ઓસ્કર માછલી તો મોટી છે ને, કે મટકાની નીચે તે બેસી ગઈ છે. હવે તો આને મટકું ડગાવીને કાઢી લઈશ બહાર. આ માછલી ફૂલ એક્ટિવ માછલી છે ઓસ્કર માછલી. તે કલરમાં તે સુપર હિટ કલરમાં માછલી છે ઓસ્કર માછલી. તો આનો કલર એ પણ સારો છે માછલીનો. આ માછલીની ડોલમાં તો આને નાખી દઉં છું પહેલાં. તો આ ડોલમાં નાખી છે અને કોથળી છે જબલું, તો એમાં તો માછલીને ભરી લઈ છે માછલીને. અને તગારીની અંદર તો મોટી મોટી પરૂન શાર્ક માછલી છે, તો આ શાર્ક માછલી આ ડોલમાં નાખી દઉં છું અને પછી આ જબલું છે, જબલામાં તો ભરી લઉં પાણી. પછી તો બધી માછલી જબલાની અંદર તો નાખી દઈશ પછી હું. તો મિત્રો, આ જોવો કે તગારીની અંદર તો મોટી મોટી માછલી છે પરૂન શાર્ક માછલી. તો આ માછલી છે મોટી મોટી, તો આ માછલીને મારે તો દુકાને દેવાની છે ને આ માછલીને મને કીધા છે સો રૂપિયા, એટલે કે આ સો સો રૂપિયામાં મારે તો ત્રણે ત્રણ માછલી તો દેવાની છે. અને આ આની અંદર આની અંદર છે ટાઈગર ઓસ્કર માછલી, તો આ માછલીને ખબર નથી કે કેટલા રૂપિયા મને આપશે. તો તો આ ટાઈગર ઓસ્કર માછલીને લઈ જાઉં છું. અને તો મિત્રો, આ જબલાની અંદર તો ભરી લઈશું પાણી, પછી આ ત્રણ ટકા ચાર ચાર આ ચાર માછલી છે, ચાર માછલીને જબલામાં નાખી દઉં છું. હવે હું તો હું મિત્રો મારા કાકાના ઘરે આવી ગયો છું ને, તો મારી પાસે હતી તો ત્રણ પરૂન શાર્ક માછલી અને એક ટાઈગર ઓસ્કર માછલી હતી. તો ત્રણ પરૂન શાર્ક માછલી માછલી હતી તો મેં દુકાને આપી દીધી દીધી છે. ને જો આમાં આની અંદર તો ટાઈગર ઓસ્કર માછલી છે માછલી છે અને ત્રણ પરૂન શાર્ક માછલી હતી તો મેં બદલાવી નાખી છે. ને તો પરૂન શાર્કની બદલે તમે આફ્રિકન સિકલેટ માછલી લીધી છે. અને મિત્રો આ છે મારું મારા કાકાનું ઘર, એટલે કે મારા કાકા જો સામે ઊભા છે. કારણમાં જો તારા માટે જો લાવ્યો માછલી, જો આમાં મસ્તની માછલી છે. જો હાલે જોઈ તૂટી ન જાય માછલી. હાલ ડોલમાં નાખાય જો મોટી મોટી માછલી અંદર.
ચાલુ છે.
અરે ઉભો રહી જા, બીજી એક માછલી છે એ નીચે રાખ પેલા. જો આમાં એક બીજી માછલી એ કાઢ બાણી પેલા. હા એ જબલું મૂકી દે, નીચે મૂકી તો એ ઠલવી નાખ ડોલમાં. પેલા પાણી ભર ડોલમાં, ચાલ. હા પાણી ભર પેલા ડોલમાં, ચાલ.
પછી ના ઉભો.
તો મિત્રો ડોલમાં હતા ભરોસામાં જો કાના તાતા કાજે બધાને તાતા કર
તાતા કર.
લ્યો. હાલ પાણી ભરે ડોલમાં, હાલ તો માછલી
આ નો આવે ઓલું બધું.
રાખ હાલ નીચે. હા રાજા ખાલી હાલ હવે નાખ હાલ ડોલમાં.
ભાઈ આમું જોઈ.
ક્યાં માછલી તો નાખ ને લામાં એમ કરે. જો તો આ જો તો આ માછલી છે. જો તડકો આવતો નથી એટલે માછલી તો પણ દેખાતી નથી. ડોલને તો સાઈડમાં લઈ લઉં છું હવે, પછી હવે માછલી તો જોઈશું હવે. તો મિત્રો આ છે માછલી, ટાઈગર ઓસ્કર માછલી. કાના હમો જો પકડ્યું માછલી તારે તો પકડ હાલ તો બીક લાગે?
હમું જો ભાઈ, હમું જોઈ આમ આવે.
પકડ પકડ જોઈ જાઓ બેટકો પાસે કાઢ કાઢ પકડ પકડ.
માછલીને પકડી ટકવે.
પકડા. અને જો મિત્રો, તો ઘરે મસ્તનું ઝાડ છે, પણ ખબર નથી કયું ઝાડ છે. તો મારા કાકાને પૂછું પૂછું છું કે આ ઝાડ કયું છે. તો તો આ મિત્રો આ મારા કાકા છે, તો મારા કાકા કહે છે કે આ ઝાડનું નામ શું છે આનું.
સીધી સીધી
તો મિત્રો આ ઝાડનું નામ છે,
રીધી સીધી.
અને આ જો માછલી પકડે છે, ત્યાં કઈનો કઈનો માછલી પકડે છે હજી.
હમણાં ભાઈ કે ભાઈ ભાઈ રહી ગયું.
કાયલા શું થયું એલા?
ભાઈ કે ભાઈ કે ભાઈ રહી ગયું.
ત્યાં બેટકો બેટકો ભરતા રહી ગયો.
હાથમાં આવતી જ નથી.
રેવા ચાલો, એને હેરાન કરવામાં આવે.
બતાય રાત કઈ તો અને થપડા જ કઈ તો.
હાલો, આ કાનો કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એમ કીએ કાનો. હવે માછલી જોઈ તારે ઘરે?
હા.
તો મિત્રો આ માછલી છે અને આમાં છત ઉપર ટાંકો છે, તો ટાંકાની અંદર તો ત્રણ માછલી છે, પ્લેકો માછલી અને આ ટાઈગર ઓસ્કર માછલી છે, ટાંકાની અંદર તો નાખવાની છે. હવે કાના ઓલું માછલી નાખીને આમાં ટાંકામાં, આમાં માછલી છે દેખાય એમાં કેટલી અંદર, કેટલી માછલી અંદર?
હા. ત્રણ.
ત્રણ માછલી.
હા.
તો મિત્રો આ ટાંકાની અંદર છે માછલી ત્રણ અને સકર માછલી છે. હમણાં તો દેખાતી નથી ક્યાં છે. તો હજી આ બધું કાળું કાળું દેખાય છે અંદર, માછલી તો દેખાતી નથી અંદર. જો માછલી દેખાણી એટલે જો આ મસ્તની છે કલરમાં, એટલે કે પેલામાં હાથીમાં મારી પાસે આ પ્લેકો માછલી, પ્લેકો માછલી કાંટા ટાંકાની અંદર છે સેવાળો, એટલે બધી તે માછલી માછલી ખાય છે. ને માછલી છે ટાઈગર ઓસ્કર માછલી અહીં નીચે છે. કાકા આ માછલી ડોલે ને આમ નાખતા ને ખાલી એને રાખી દો. તો અમે તો આ ડોલનું છે ને પાણીનું તાપમાન એક થઈ જશે, પછી તો માછલીને પછી તો જવા દે જવા દે પછી માછલીને હું.
A few moments later.
તો મિત્રો ટાઈગર ઓસ્કર માછલીનું તાપમાન એક થઈ ગયું છે ને હવે હું તમને માછલી બતાવશું પકડીને કે કેવી માછલી છે. તો આ માછલીને છે પાંચસો લીટરનો ટાંકાની અંદર તો માછલીને હું નાખીશ અને હવે જો માછલી પકડું છું હવે. તો મિત્રો આમાં મસ્તની છે માછલી, જો ટાઈગર ઓસ્કર માછલી, તો આનો કલર પણ સારો છે અને માછલીનું તાપમાન એક થઈ ગયું એટલે માછલીનો કલર હજી તો આનો સારો આવશે કલર, હજી રિયલમાં કલર હોય એટલે એવો કલર આવશે હજી. તો મિત્રો હવે માછલીને પરેશાન નથી કરવું એટલે માછલીને પકડીને ડાયરેક્ટ તો માછલીના ટાંકામાં જવા દઉં છું હવે.
વન.
અને જો મિત્રો મસ્તની છે માછલી, ત્યાં ઓસ્કર માછલી, હવે આને માછલીને જવા દઉં છું આમાં. હાલો માછલીનું નવું ઘર આવી ગયું છે હવે. માછલી હમણાં તો થઈ જશે થોડીક વાર સેટ, એટલે હમણાં તો અડધી કલાક પછી તો માછલી જોઈશું કે માછલીના ટાંકામાં તો માછલી તો સેટ થઈ ગઈ છે અને પ્લેકો માછલી છે તો તેની સાથે તો માછલી રહે છે માછલી. તો હમણાં તો મિત્રો અડધી કલાક પછી જોઈશું કે માછલી હમણાં તો સેટ થઈ જશે અને પછી આની અંદર અંદર છે માછલી પ્લેકો માછલી, તો એ માછલીને કાઢ કાઢીશ બહાર અને પછી જોઈશ માછલીને માછલીનો તો તેનો કલર કેવો છે એ તો જોઈશું પછી. તો મિત્રો એની અંદર આફ્રિકન સિકલેટ માછલી છે અંદર, દેખાતી નથી. જો આ માછલી છે આફ્રિકન ચીકલાટ માછલી. માછલીને કાઢીશ નહીં બહાર, એટલે કે હું મારા ઘરે જઈને તો માછલીને ત્યારે તો આ માછલીને હું કાઢીશ. અને આ માછલી છે મસ્તની છે ને નાનકડી માછલી, આફ્રિકન ચીકલાટ માછલી. તો મિત્રો એક કલાક થઈ ગઈ છે, માછલી જોઉં છું કે માછલીને ટાંકામાં તો માછલી તો સેટ થઈ ગઈ છે કે નથી સેટ થઈ છે, તો હું તો માછલી જોઉં છું. પછી માછલી તો આપણે બધા જોઈશું. તો મિત્રો ટાંકામાં માછલી ક્યાં ગઈ તો દેખાતી નથી. હવે આ બેઠીમાં માછલી જો તરતી કેમ નથી ખબર નથી, તો તરતી નથી, એટલે પાણીમાં લગભગ સેટ થઈ છે કે નથી સેટ તો લાગે છે કે માછલી તો એનું પીછી પણ ટકતું નથી. માછલી મરી ગઈ છે કે નથી મરી ગઈ એ તો લાગે છે. તો હવે એક કામ એક કામ કરું છું, આ સળિયો છે તો સળિયાને નાખું છું, પછી તો માછલી જોઉં છું કે માછલી તરે છે કે નથી તરતી, તો મને તો ખબર પડશે. તો તો માછલી તો તરે છે, માછલી મરી નથી. માછલી માછલી જો પાણીમાં તો સેટ થઈ ગઈ છે. તો બપોર થઈ ગયું છે, બપોર એટલે બપોરે તો આ માછલી છે તો તરતી જ નથી. તો માછલી તો આરામમાં રહી બપોરે, પછી સવારને રાતે તો આ માછલી જરા તરતી હોય તો માછલી જે માછલીની પાણીમાં થઈ જશે સેટ. પછી હમણાં એક દિવસમાં તો માછલી તો તરવા લાગશે. તો હવે તો બધી માછલીના માછલીને ખોરાક આપું છું. હવે આવી ગયો છે ને નાઈને, એટલે કે હવે માછલીને ખોરાક દેવા આવી ગયો છે. દેવાનો માછલીને ખોરાક હવે ના ખાલતો તો ખોરાક નાખ્યો છે ખોરાક, એટલે ખોરાક તો સારો છે.
હા
આ ખોરાકનું નામ છે તો તો ખોરાકનું નામ છે ઓપ્ટિમમ, ઓપ્ટિમમનો ફૂડ આવે છે, તો એ એ ખોરાક તો પણ સારો આવે છે. તો મારા કાકા તો બધી માછલીને ઓપ્ટિમમનો ફૂડ તો ખવડાવે છે. તો હું તો માછલીને ખોરાક આ ઓપ્ટિમમનો ફૂડ તે માછલીને ખવડાવું છું. અને આ ખોરાક ખોરાક પણ સારો આવે છે ને બધી માછલીનો કલર પણ સારો થાય છે. માછલી તો જલ્દી મોટી થાય છે આ ખોરાક ખવડાવી. તો હું આ માછલીને ખોરાક ખવડાવશું ને તમે તો કઈ માછલીને શું ખોરાક ખવડાવશો તો તો એ મને કોમેન્ટ કરજો પછી મને. કાયલા આવી નહીં માછલી
આઈ
દેખાય જતો તો
આ એટલે
તો અમે તો મિત્રો તો થોડીક વાર પછી તો બધી માછલી તો ખાઈ લેશે. પછી તો આમાં આને અંદર છે માછલી પ્લેકો માછલી છે, તો આ એક એક માછલીનું ઘરે લઈ જઈશ હું માછલીને. તો મિત્રો કલાક પછી તમને પાછો આવું છું ને પ્લેકો માછલી, તો એ પ્લેકો માછલીનો બહાર કાઢીશું. તો મિત્રો કાણું થઈ ગયું છે ત્યારે પહેરી લીધું છે સૂટ નહીં, જો મસ્ત બૂટ પહેરી લીધા છે. નાકાના તા ક્યાં જવાનું છે લાવે કા મોરબી શું લેવા જવાનું?
મોરબી મોરબી બીચી માછલી લેવા.
હજી બીજી માછલી તાર લેવી?
હા.
તો મિત્રો કાનો જાય છે મોરબી માછલી લેવા, એટલે કાના કેવી કેવી તાર લેવાની માછલી?
આવડી રે ને એ માછલી.
આવડી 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 નાનકડી?
હા.
હે, કે કેટલી લઈશું?
અ, તાર.
ચાલ લઈ.
હા.
હે હા, ભલા લઈ જા માછલી, મને દેખાડશે ને પછી માછલી.
હા.
તો મિત્રો આવી ગયું છે ને ઘરે, એટલે આમાં માછલી હતી છ કલાક લાગી, તો એમાં માછલી હતી મેં પેકિંગ કરેલું હતું છ કલાક કલાક લાગી. અને પછી તમે જોયું હતું કે એમાં માછલી મરી ગઈ છે, માછલી તમે કાઢી નાખી છે. આની અંદર માછલી છે આફ્રિકન સિકલેટ માછલી છે, તો આ માછલી તાપમાને કરી નાખું છું હવે હું, પછી તો બધી આ માછલીને જવા દઈશું.
A few moments later.
તો મિત્રો થઈ ગઈ છે દસ મિનિટ આવે તો આ માછલીને જવા દઉં છું. માછલી ઘરમાં આવે તો તો માછલી પકડીને જવા દઉં છું માછલી, એટલે કે પાણી હોય એટલે પાણી એક કરાવીને માછલી દુકાનનું પાણી એટલે કે આપણું ઘરનું પાણી કોઈ પાણી હોય તો અલગ અલગ પાણી હોય, એટલે તો આ માછલીને જવા દઉં અલગ. તો મિત્રો માછલીને જવા જવા દીધી છે અને એકાય માછલી તો પરેશાન કરશે એટલે કરે કે નથી કરતી. તો થોડીક વાર પછી તો જોશું. અને માછલી હવે સંતાઈ ગઈ છે માછલી તો હમણાં, અને હજુ બારે આવી માછલી હવે તો હમણાં તો દસ પંદર મિનિટ પછી જોશું કે અને બધી માછલી છે સારી છે, સારી છે બધી માછલી. અને તો મિત્રો બધી માછલી છે મસ્તની છે માછલીઓ બધી. તો અમે થોડીક વાર પછી જોશું કે આફ્રિકા સિકલેટ માછલી છે માછલી ઘરમાં સેટ થઈ ગઈ છે કે નથી થઈ સેટ, તો આપણે તો જોશું હવે. તો મિત્રો થઈ ગઈ છે અડધી કલાક અને જો માછલી જો માછલી માછલી ઘરમાં થઈ ગઈ છે સેટ, તો મસ્તની છે માછલી તો. અને અને જો પીળા કલરની માછલી હતી તો ફિલ્ટરની પાછળ છે, તો એ ઘણા મહિના મહિનાથી હતી તો એ પીળી માછલીને લાવ્યો હતો ત્યારે આવડી જ માછલી હતી, સાવ નાનકડી માછલી એવડી હતી. અને જો પીળા કલરની માછલી છે તો આ ફિલ્ટરની પાછળ છે, તો અમે આવશે તો બહાર નીકળે ને હું હમણાં તો એ માછલી બતાવીશ. જો આ માછલી હવે આવી, તો કે આ માછલી છે મોટી, એટલે અંદાજે ચાર ઇંચની છે થઈ ગઈ છે માછલી. તો આ આ માછલી છે આફ્રિકન સિકલેટ માછલી. તો આ માછલીને એ હું ક્યારે કરીશ તો પછી તો આ માછલીને એ રીતના તો એને કરીશ મોટી માછલીને હું. તો મિત્રો બધી માછલીના દઈ દઈશું ખોરાક. હવે હવે બધી માછલી ખોરાક ખાવા ત્યાં આવશે. હવે હવે બધી માછલી આવી ગઈ છે ખોરાક ખાવા. આમાં આ નવી માછલી છે આફ્રિકન સિકલેટ માછલી, તો એ પણ ખોરાક ખાવા આવશે હવે. તો એ માછલીને ખબર નથી ખોરાક ક્યાં આપે તો ખાવાનું, તો પણ ખબર નથી ને બધી માછલીને ખબર છે ખોરાક ખાવાનું નાખ્યો છે ખોરાક. તો આપણે પણ થોડીક વાર પછી આ માછલી ત્યાં ખોરાક તે પણ એ ખાશે હવે. તો મિત્રો અહીંયા કરું છું વીડિયો પૂરો હવે હું.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.